સુરત કોર્ટે કરેલી સજાને લઈને કોર્ટમાં અપીલ કરવા આવેલા રાહુલ ગાંધીની સજા પર હાલ સ્ટે અંગે 13મી એપ્રિલે સુનાવણી હાથ ધરાનાર છે. તો રાહુલ ગાંધી સાથે પ્રિયંકા ગાંધી, અશોક ગેહલોત સહિતના નેતાઓ અને લીગલ ટીમ પણ સુરત આવી પહોંચી હતી. સુરતની કોર્ટમાં કોંગ્રેસી સાંસદ રાહુલ ગાંધી સામે ભાજપના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ મોદી અટક ધરાવતી વ્યક્તિઓ પર ટિપ્પણી કરવા બદલ માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. આ કેસમાં 23મી માર્ચે ચુકાદો આવ્યો હતો, જેમાં રાહુલ ગાંધીને સુરત કોર્ટે 2 વર્ષની સજા અને 15,000 રૂપિયાના દંડની સજા સંભળાવી હતી. આ ચુકાદા બાદ રાહુલ ગાંધીના વકીલે જામીન માંગ્યા હતા અને તરત જ 30 દિવસના જામીન આપવામાં આવ્યા હતા. સજાના બીજા દિવસે 24મી માર્ચે રાહુલ ગાંધીને સાંસદ પદ ગુમાવવું પડ્યું હતું. તો સોમવાર 3જી એપ્રિલના રોજ સાંસદ પદ ગુમાવ્યાના 11 દિવસ બાદ રાહુલ ચુકાદા સામે સુરતની સેશન્સ કોર્ટમાં અરજી કરવા આજે આવ્યા હતા. સુરક્ષાને પગલે પોલીસ દ્વારા રૂટ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. સુરત જિલ્લાના મહિલા નેતાઓને નજરકેદ પણ કરાયા છે. તો રાહુલ ગાંધીના સમર્થનમાં મુંબઈથી પણ કોંગ્રેસના કાર્યકરો આવ્યા હતા. રાહુલ ગાંધીની સજા પર સ્ટે પરની વધુ સુનાવણી આગામી 13મી એપ્રિલના રોજ હાથ ધરાશે. માનહાનિ કેસમાં 2 વર્ષની સજા મળ્યા બાદ મહિનાના જામીન પર રહેલા રાહુલ ગાંધીએ સુરત કોર્ટમાં અપીલ દાખલ કરી છે, જેમાં રાહુલ ગાંધીના વકીલ કિરીટ પાનવાલાએ કોર્ટમાં અપીલ કરી છે, જેનો નંબર 254/2023 કોર્ટ દ્વારા રજીસ્ટર કરવામાં આવ્યો છે. સુરતની કોઈ કોર્ટમાં કેસ જશે એ હજુ સુધી નક્કી થયું નથી. જો કે હવે પછીની સુનાવણી આ કેસમાં 3 મહિના થશે. સુરત ખાતે રાહુલ ગાંધીના સમર્થનમાં આવેલા કાર્યકર્તાઓ ડિટેન કરાયા છે. મહિલા કાર્યકર્તાઓને પણ ડિટેન કરાય છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની આવેલા કોંગ્રેસ સેવા દળના કાર્યકર્તાઓને પણ ડિટેન કરાયા છે. 500થી વધુ કાર્યકર્તાઓને ડિટેન કરાયા છે. તમામ કાર્યકરો કોર્ટ બહાર રાહુલ ગાંધીના સમર્થનમાં આવ્યા હતા, ત્યારે રાહુલ ગાંધીના આગમન પહેલા તમામની અટકાયત કરી દેવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.